અને ત્યાં તો ભલે બીજી ગોપી બોલે કે માં, અમે એક વખત હું અને મારી બેનપણી બે બેઠી બેઠી વાતો કરતી હતી અને એમને ખબર ના આવીને પાછળથી કનૈયો આવ્યો, અમારા બંનેના ચોટલા બાંધી દીધા એ કે. અને જેવી ઊભી થઈને એ આમ જવા મળીને હું આમ જવા મળી, બે પસરાણીઓ એ કે. અને પછી એ કે હસવા લાગ્યો એ કે, હસીને ભાગ્યો એ કે, આવું કરે છે માં, તારા કનૈયાને કંઈ કે એ કે. કનૈયાની અનેક ફરિયાદો આવી રહી છે હવે તો, પણ એમાં યશોદા કાંઈ માનતા નથી. કનૈયાને પૂછે, કનૈયા તું આવું કરે? તો કે નાના માં, અમે આવું કરી કે. લલિતા સખી અને બેની વાતો કરતા હતા, અમારું ધ્યાન વાતોમાં રહ્યું અને ચોટલા બાંધીને ભાગી ગયો એ કે. આવી અનેક ગોપીઓ ફરિયાદ કરે છે, પણ મા યશોદા માનતા નથી. ત્યારે ગોપીઓ કહે કે આ મોટા ઘરના દીકરા, એના કોઈ માને નહીં, આપણો કોઈ ના માને. મોટા ઘરનો દીકરો નહીં કે કોઈ ના માને એ કહે. પણ ત્યારે પ્રભાવતી નામની એક ગોપી છે. નામ પ્રભાવતી એટલે પ્રભાવ પણ મોટો હોય, કેમ કે જેવા નામ એવા ગુણ તો હોય ને. પણ નામ જેવા ગુણ હોય તો સારું. નામ હોય શાંતિબેન, પણ શાંતિ જ ના હોય તો શું કરવાનું? નામ હોય ગંગાબા, પણ કોઈને ગ્લાસ પાણી ના પાતા હોય તો. પ્રભાવતી નામની ગોપી કહે છે, ગોપીઓ, એ તમારા ઘરે કનૈયો આવે એ કે, આવે મારા ઘરે ખબર પડે કેમ અવાય છે એ કે. અરે રંગે હાથે પકડી અને મા યશોદા કને લઈ જાઓ અને માર ખવડાવું એ કે, આવે મારા ઘરે ખબર પડે એ કે. કનૈયો કહે કઈ વાંધો નહીં, તો તારા ઘરે વારો એ કે. સમય નીકળી ગયો અને એક વખત ગોપી ઘરે નથી, પાણી ભરવા ગઈ છે પ્રભાવતી. પોતાના માણસોને કીધું કે જાઓ ઘરમાં જોઈ આવો ગોપી છે કે નહીં પ્રભાવતી. માણસો આવીને જોઈ ગયા અને આવીને પાણીયારે જોયું તો હેલ નથી. અને બારી એ એક ખીલી હોય, ખીલી આપણે પેલા તે ઈંઢોણી ટીંગાડતા. હજુ પહેલાંની વાત કરું છું, અત્યારની કાંઈ વાત કરતો નથી. અત્યારની વાત કરી પણ કહીશ કે અત્યારનું આ કહું છું એમ. એટલે ખબર પડી જાય કે ભાઈ હેલ નથી અને ઈંઢોણી નથી, એટલે આ પાણી ભરવા ગલશે. એટલે આવીને કીધું કે નહીં, આ ઘરે કોઈ નથી, રસ્તો સાફ છે એકદમ, પ્રભાવતી પાણી ભરવા ગઈ છે એ કે.
આ બાજુ કનૈયો અને આખું મંડળ 70 70 72 72 જણાનું મંડળ આવ્યું ભાઈઓ. અને આખું મંડળ જેટલું માખણ હતું માખણ ખાધું. મથુરા વેચવા નહીં ગઈ હોય પ્રભાવતી, ઘણા ટાઈમથી પડ્યું હશે, ભેગું કર્યું હશે. અરે વાંદરાઓને ખવડાવ્યું, લખ્યું છે કૂતરાઓને ખવડાવ્યું, બોલો. અને તોય વધ્યું એટલે એક કામ કરો એ કે લીપી નાખો, આખા ઘરમાં લીપી નાખ્યું, એ આખા ઘરમાં લીપી નાખ્યું. અને બરાબર જે પ્રમાણે હતું એ પ્રમાણે આખા ઘરમાં લીપી, બારે દરવાજો બંધ કરી અને હંતાઈ ગયા કે હવે ગોપી આવે ત્યારે વાત મજા આવશે. ગોપીને ખબર નથી કે કનૈયાએ આવીને આવું કર્યું છે. એટલે ગોપી આવી, પાણી ભરી, દરવાજો ખોલ્યો અને જેવો અંદર પગ મૂક્યો એટલે માખણ હતું, એટલે પગ લપસ્યો અને સીધી પડી ભાંય ગોપી. અને ઉપર હતું પાણી, એટલે પાણી ભાંય પડ્યું. એક તો માખણ અને માખણમાં પાછું પાણી પડે એટલે કેવું થાય? ગોપી ઊભી થાય, એ કનૈયા કનૈયા બધા હસે, કાંઈ વાંધો નહીં, તારો વારો એ કહે. અને ઊભી થાય અને સામે દિવાલે જાય સીધી એમ રડીને, ભલે ત્યાંથી ઊભી થાય તો આ દિવાલે આવે. કેમ? તો એક તો માખણ, એમાં પાણી પડ્યું એટલે આખામાં આમથી આમ ને આમથી આમ પડે. કનૈયો હસવા લાગે એ કે કાં બહુ મોટી મોટી વાતો કરતી હતી ને, પકડવો છે એ કે, શું થયું એ કે, પકડજે એ કે. એમ કહીને તો આખું મંડળ નીકળી ગયું હો. એ કે એ ડાળીઓ લઈ આવી, એકમાં બીજી ને બીજીમાંથી ત્રીજી ને ત્રીજીમાંથી ભેગી કરી અને એક ડાળી આમ ઊંચી કરી, નીચેથી ફૂંક મારી એટલે બધું પાણી નીચે આવી ગયું. જો અંદરથી પોલી હોય દાળમી ડાળી કદમની, એટલે બધું પાણી નીચે આવી ગયું અને બધું માખણ ખાઈ ગયા. એ ત્યારે પણ કનૈયો હાથમાં આવ્યો નહીં. સમય વ્યતીત થઈ ગયો એટલે કે બધા ગોવાળિયા કહેવા લાગ્યા કે કનૈયા હવે પાછા જાય માખણ ખાવા એ કે, પણ મજા પ્રભાવતીના ઘરે આવે છે એ કે, પ્રભાવતીના ઘરે જવું છે કે. માખણ તો બીજી જગ્યાએ ઘણું મળે છે, પણ પ્રભાવતીના ઘરે જે મજા આવે છે માખણ ખાવાની એ ક્યાંય મજા આવતી નથી કે. કેમ? તો કે આગળ પ્રભાવતીના હાડકા ભાંગ્યા હતા, આમથી આમને આમથી આમ પડી પડી.